આવી રીતનું કંઈક છે છે જોરદાર. તો આખા રૂમમાં જો તમે આવી રીતના છે કંઈક, જો અર્ધ ગોળાકાર કંઈક ત્યાં જવાનું છે હમણાં. ધક્કાબારી છે. તો અહીંથી રાજા મહારાજા સજા આપતા પહેલા લોટ ને તેલ ને હું પીસવા માટેની એની માહિતી તમને હું આપું. જો આવી રીતની કંઈક છે. ટ્રેક્ટરની રેલગાડી બનાવી નાખી આ લોકો, કેટલો મગજ વાપરે. હાલો મિત્રો, કેમ છો બધા મિત્રો? ખૂબ મજામાં છો, મજામાં રહેવાનું. સ્વાગત છે બધાને ફરી એક નવો વિડીયો અંદર. તો મિત્રો, આપણે બીજો પાર્ટ લઈને આવી ગયા છે ઉપરકોટનો. તો આપણે થોડો ઘણો આપણે હંધુય ફરવાનું જે ઘણું બધું છે, એટલે કાંઈ ખૂટે એમ છે નહીં, એટલે આપણે હંધુય હજી જોતા જોતા ધીમે ધીમે આગળ વધતા જાય છે. તો આપણા થોડાક ફ્રેન્ડ્સ એ આગળ છે, બાકી બીજો પાર્ટ છે તો આમાં કન્ટિન્યુ કરતા રહેજો. સારું સારું હશે એ તમને હું બતાવીશ. તો હાલો કન્ટિન્યુ કરતા રહો, મજા આવશે. અને એક લાઈક કરી નાખજો. તો હાલો આપણે જઈએ ઓલી બાજુ. તો જો મિત્રો, આવી કંઈક ગાડીઓ જાય છે અહીંયા, સવારી છે. અને અહીંયા જો તમે મિત્રો, અહીંયા જો આપણે ટ્રેન ટાઈપનું ટ્રેક્ટર છે, એની ટ્રેન બનાવી દીધી છે આવડા લોકોએ. તો આવી રીતનું છે પરિવહન માટેનું, સવારી માટેનું. જો બે ત્રણ ડબ્બા પણ જોડે સાથે જો જાય છે. હવે આ છે બાકી ટ્રેક્ટર આમ જો જાય છે ને, ટ્રેક્ટર જ છે. જો તમે આગળથી ટ્રેક્ટરની રેલગાડી બનાવી નાખી આ લોકો, કેટલો મગજ વાપરે. તો હાલો આપણે જાય કંઈક જોવાનું હોય તો આ બાજુ, આ બાજુ કંઈક. મિત્રો જો મોર જોઈ લો તમે હાવ નજીકથી, એટલો બધો ડરતો નથી. જો આપણે હોય ને એ બહુ બીવે, હવે બીતો નથી એટલો બધો, એટલો નજીક છે. જો તો મિત્રો આવડો કંઈક છે અહીં માહિતી આપેલી. તો કંઈક નવાબી તળાવ એવી રીતનું કંઈક છે, હવે જોઈ તમને બતાવું. અહીંયા થોડું ઘણું છે, બાકી ઓલી બાજુ જઈને તમને બતાવું. જો આ તો અંદર સંદો કરી દીધેલું લાગે, બેન કરી દીધેલું છે બેન. આ બધું છે કઈ? તો ઓલી બાજુ જઈને આપણે જોઈએ અહીંથી બહુ. મિત્રો આવડી આ કંઈક છે ચક્કી, તો કંઈક લોટ ને તેલ ને હું પીસવા માટેની એની માહિતી તમને હું આપું. જો આવી રીતની કંઈક છે, તો આની થોડી ઘણી માહિતી તો અહીંયા આપેલી છે, તમે વાંચી લેજો. જો અને આ બધા જો અહીંયા પાણી પીવા છે, મસ્ત મજાનું ઠંડુ પાણી આવે છે. એટલું બધું છે, હાલો પી નાખી થોડુંક. બાકી જો તમે માહિતી જોઈ લો, આવડે જોઈ લો થોડીક. અને સાઈડમાં બીજી પણ છે. જો મિત્રો આપણે પાછા આવી જશે અલગ લોકેશન, તમને અહીંથી બતાવું નજારો એકવાર. જો તમે અહીંથી આ રીતનું નીચે આંધે બતાવે છે, આ આંધે શહેર બતાવી લાગે. તો ઉપરથી કંઈક આવી રીતનું છે. તો હાલો ઓલી બાજુ જઈએ આપણે. તો મિત્રો જો આ આંધે છે કંઈક આક્રમણકારી છે એમ કે છે. આવડા જે તમને વોલ બતાવે છે ને, આમાં જે નિશાનો તાકીને બેહતા હંધાય સૈનિકો. અને જો આવી રીતનું છે તોપના હંધાય. આમાં જો તમને વોલ બતાવતા છે ઘણા બધા, તો એના નિશાના રાખી રાખીને બેહતા બધા એમ કે છે બધા. જો બાકી આ પર્વતને હંધાય. હાલો તો આપણે ઓલી બાજુ સફર જાજી બધી છે, ખૂટે એમ છે નહીં. વિડીયોની અંદર બિના રજા આવશે મજા. તો મિત્રો આ છે કંઈક ધક્કાબારી, તો સામે છે ઓલે બાજુ. તો આ તમે માહિતી વાંચી હોય તમને ખબર હશે, જે રાજા મહારાજાઓ પહેલાં જે લોકોને સજા આપતા ને એ સામેથી ઊભા રાખીને પછી ધક્કો મારી દેતા એવી રીતનું કંઈક છે. તો ઓલામાં તમે વાંચ્યું તો તમને ખબર હશે. નીચેથી તો હવે કંઈ બતાવવાનું છે નહીં બહુ. જો મિત્રો તો આવી રીતની કંઈક આ ધક્કાબારી છે. તો અહીંથી રાજા મહારાજાઓ સજા આપતા પહેલાં જો કેટલું ઉપર છે આ. તો આવી રીતનું છે કંઈક, તમે માહિતી તો વાંચી જશે. તો મિત્રો આવી જશે આપણે ઉપર, તો અહીંથી તમે એકવાર લોકેશન જોવા આવડવા તો જોરદાર છે.
અને આજુ બધું છે ઓલી બાજુ પણ હજી આપણે જો નીચે જો તમે મિત્રો, આપણે થોડાક ફ્રેન્ડ છે ઉપર ચડી ગયા છે, તો તમને બતાવો આપણે ત્યાં જવાનું છે હમણાં. બોલ મિત્રો, આ રહી આવડા ટાવરની માહિતી, તો તમે જોઈ લેજો જરાક. જો ગુજરાતીમાં છે, હિન્દીમાં છે, ઇંગ્લિશમાં છે, તો તમે જરાક પોઝ કરીને જોઈ લેજો. તો આ રહ્યું આવડવા, તો આની ઉપર જવાનું છે આપણે. તો હાલો જાય ઉપર. સીડી તમને બતાવી દઉં કેવી રીતના છે એમ. આવી રીતના છે તો ઠેઠ સુધી. તો હાલો ફ્રેન્ડ, આપણે ગયા છે થોડા ઘણા ઉપર અને આપણે જઈએ છીએ. હાલો જઈએ તો ઉપર, ઉપર જઈને મેળા. તો મિત્રો, આ છે કંઈક ફર્સ્ટ ફ્લોર. તો આવી રીતના એ થોડા ઘણા હશે મને એવું લાગે છે. ઉપર જઈને મળી. હાલો ઠેઠ. મિત્રો, આપણે આવી ગયા છે ઉપર. તો અહીંથી થોડો ઘણો તમને નજારો બતાવું. તો જો આવી રીતનું કંઈક શહેર બતાવે છે, આ બાજુ કંઈક પર્વતો છે અને આ જો આપણા ફ્રેન્ડ છે. અને અહીંયા જો તળાવ બતાવે છે આવી રીતના કંઈક, કેવી રીતના હોય તો કોને ખબર હવે, પણ તળાવ બતાવે છે નીચે જુઓ. અને આ બાજુ તમને બતાવું જરાક, જો આવી રીતના કંઈક છે તળાવ. મિત્રો, આ બાજુ તો તળાવ, ઉપર જો આવી રીતનું કંઈક છે. અને આ બાજુનો તમે ઇલાકો જોઈ લો એકવાર, પછી આપણે જઈએ નીચે. જો આવી રીતના આપણે જે છક્કીઓને એવું જોઈએ ને એવું સામે રહ્યું. તો હાલો ફ્રેન્ડ બધા આવી ગયા છે નીચે, એક બે હાલો જઈએ નીચે. હવે આવી રીતની એક સીડી છે, તમને બતાવી દઉં ઉપર. તો મિત્રો, આ છે એક તળાવની માહિતી, જોઈ લો તમે જરાક, તમને બતાવી દઉં આ બાજુ થોડુંક. આ રહ્યું તળાવ, આપણે જે ઉપરથી જોયું ને હમણાં સામેથી ટાવરની ઉપરથી, સામે કઈ જેવો ટાવર લાગે છે. તો હાલો ઓલી બાજુ જઈએ છીએ. મિત્રો, નીચે છે એક જોરદાર ઇલાકો, તમને બતાવું સામે. તો જો આવી રીતના કંઈક છે મસ્ત મજાનો ઇલાકો, તો આપણે એ બાજુ જઈએ. તો હાલો હું છે આમ જોઈએ એ બાજુ. જો સામે જે આ છે ને એવડો છે સૈનિક કક્ષ છે એવું કંઈક માહિતી છે અહીંયા જો લખેલી, આવી રીતનું કંઈક છે. તો મિત્રો, અહીંયા જો પહેરેદારની જગ્યાઓ કંઈક છે, તમને બતાવું એકવાર તો જઈએ, પણ પાછું એકવાર તમને જઈને બતાવું કેવી રીતના હોય અંદર એમ. તો જો હા મેં છે ને નીકળશે આવડું આ છે ને હમણાં, જો આવી રીતના છે અંદર. તો જો મિત્રો, અહીંયા આ ઓલી બસ અહીંયા નીકળ્યા ભાઈ, કંઈક છે આવું. તો પહેરેદારી કરવાનું છે આવડું આ. જો મિત્રો, આ છે ને બીજો એક પણ આવું છે, તમને બતાવું.
એમાં કાંઈ નહીં, એટલે શીપા છે.
તો મિત્રો, અહીંયા કંઈક છે રૂમ જેવું નાનું અમથું સીપા છે અહીંયા ભાઈ. તો હાલો મિત્રો, આ બીજો કંઈક રૂમ છે આવી રીતના તમને બતાવી દઉં પહેરેદારી માટેનો આ. તો આમાં જઈને તમને બતાવી દઉં. જો આવી રીતના છે, ક્યાંથી નીકળ્યા તમને બતાવું હમણાં.
તો સામેથી આપણે ગયા, અહીંથી પાછા વી આવ્યા. હવે છે અંદર અંડરગ્રાઉન્ડ. હા, તમે જરાક જોઈ લેજો. તો મિત્રો આવી રીતના કંઈક છે, આ કંઈક જો માહિતી છે, જરાક તમે વાંચી લેજો. બાકી જો તમને બતાવી દઉં. જો જો હા મેં તો મિત્રો આવી રીતના છે કંઈક જો અર્ધ ગોળાકાર કંઈક માહિતી તમે વાંચી છે તો ખબર હશે. આવી રીતના છે હંધુય. જો અંદર શું હોય તો કાંઈ ખાસ ખબર છે નહીં મને, બાકી તમે માહિતી જે હતી વાંચી હોય તો ખબર પડી જશે તમને. આવી રીતના છે બાકી. હાલો મિત્રો જાય આગળ, એ થોડીક સફર માણી, એ થોડું ઘણું છે એમ કહે છે. ઓલી બાજુ તો જાય એ બાજુ ભાઈ બંધો તો મોબાઈલમાં વાતો કરે છે અને જો સામે હંધાઈ જાય છે છૂટા છવાયા. નીચે તમને બતાવો આવી રીતના છે જુઓ. તો મિત્રો જો અંદર આપણે જોવા જાય તો મિત્રો તમને અંદરનો ઇલાકો જરાક બતાવો આવડવા. હું ભાઈ કોના ખબર હોય, મને કઈ જાજી ખબર ના, કઈ ડિટેલ નથી, નકરે તમને બતાવત. આવી રીતના છે બધું જોવા. અંદર સામાન ને એવું પડ્યું છે. હાલો જઈ બહાર પાછા, અહીં કંઈક સમાધિ હોય એવું લાગે, હું હોય કોને ખબર હોય. તો મિત્રો આ કંઈક થોડી ઘણી માહિતી છે, ફિલ્ટ્રેશન પ્લાન્ટ એવું કંઈક લખેલું છે, તો તમે જોઈ લેજો. બાકી અંદર જઈને આપણે જોઈએ કેવી રીતનું છે એમ. હા શું છે હેલા ફિલ્ટર છે જો મિત્રો, જોરદાર કંઈક આવી રીતનું. હું છે કંઈ ખબર નહીં, ફિલ્ટર છે, પાણી ફિલ્ટર કરવાનું એવું કહે છે. તો આવી રીતનું જોરદાર કંઈક ટેન્ક જેવું. આ બસ આપણે નીકળી જઈએ પાછા. અહીંયા જો આ છે ને જોરદાર લાગે, નાનું પણ તમને નાનું લાગતું છે પણ છે જોરદાર. જો આવડું આવી રીતનું છે, ફરતું છે, ફિલ્ટર કરવાનું છે ફિલ્ટર. તો મિત્રો જો આ સકડું કેવડું છે પાણી લઈ જવા માટેનું. તો પાણી તો હજી ચાલુ જ લાગે અહીંયા. તો જો મિત્રો આવી રીતનું કંઈક છે, છે જોરદાર. અંદર આખા રૂમમાં જો તમે કેવી રીતે મોટું છે આ. અને પાણી અહીંથી જાય કંઈક આવેલું છે, કોને ખબર. આવી રીતનું છે અંદર જો કેવી રીતનું છે ને એ જો તમને આવી રીતના ખબર પડી જાય. જે આપણે રોટર આવે છે ને એ ટાઈપનું છે. જો પહેલાના જમાનાનું છે, કોને ખબર હવે. જો હાલો જાય બહાર પાછા આપણે હવે.